nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજપીપળા એપીએમસી ખાતે નવી એમ.પી.એ.સી.એસ. ડેરી અને ફિશરી કોઓપરેટિવની રચના સંદર્ભે સાંસદ અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. સરકારના સહકારથી સમૃદ્ધિના વિઝનને સાકાર કરવા માટે નવી એમ.પી.એ.સી.એસ. ડેરી અને મત્સ્યપાલન સહકારી મંડળીઓની રચના અને તેને મજબૂત કરવા માટે કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહના અધ્યક્ષસ્થાને નવી દિલ્હીમાં મેગા ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને અનુલક્ષીને રાજપીપળાની ખેતી ઉત્પન્ન બજાર સમિતિના સભાખંડ ખાતે સાંસદ મનસુખભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે પણ પ્રેરક ઉપસ્થિતિ નોંધાવી હતી. નર્મદા જિલ્લામાં નવ નવી મંડળીઓની રચના કરવામાં આવી છે, જે પૈકી બે મંડળીઓના સદસ્યોને મહાનુભાવોના હસ્તે મંજૂરી પત્ર એનાયત કરવામાં આવ્યું હતું. વધુમાં પશુપાલકો, ખેડૂતોને સંકલિત ડેરી વિકાસ પર પરિયોજના હેઠળ પશુધનનું વિતરણ કરવામાં આવ્યું હતું. એપીએમસી રાજપીપળા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ઉપસ્થિત ખેડૂતો, પશુપાલકો, સહકારી મંડળીના સદસ્યોએ નવી દિલ્હી ખાતેથી કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહના પ્રેરક માર્ગદર્શનને વર્ચ્યુઅલ માધ્યમથી નિહાળ્યું હતું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમમાં પ્રત્યેક પંચાયતમાં વિવિધ કાર્યકારી સહકારી મંડળીઓના સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમનું ગાંધીનગર ખાતેથી સીધું પ્રસારણ નિહાળ્યું હતું.